નમસ્કાર દોસ્તો, વિડીયો નંબર સત્તર આપણો નવોદય પ્રવેશ પરીક્ષાનો વિભાગ બે અત્યારે અંક ગણિત ચાલે છે. પ્રકરણ નંબર છ છે દશાંશ અપૂર્ણાંક અને તેમના પરની મૂળભૂત ક્રિયાઓ. એનો જેએનયુ એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયોના પર આ એનો વિડીયો તમારા જોડે એના પ્રશ્નો લઈને આપણે આવી ગયા છે. એ પહેલા આપણા મોબાઈલમાં દોસ્તો ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ આ રીતનો છે. પ્લે સ્ટોર પર અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જી you I D લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ દેખાશે દોસ્તો. અહીંયા તમે ધોરણ પાંચનું સંપૂર્ણ સાહિત્ય, એ સિવાય નીચે નવોદય પ્રવેશ પરીક્ષાનું પણ સાહિત્ય છે. જે પણ મિત્રો આ વિડીયો પહેલી વાર જોવે છે લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો દોસ્તો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને હા, મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. અને જવાહર નવોદય આ એક ખૂબ જ મજાની એપ્લિકેશન છે દોસ્તો. આ એપ્લિકેશન તમે આની અંદર જેટલો ખજાનો છે તમારે જેટલી તાકાત હોય લૂંટી લો દોસ્તો. પરીક્ષામાં પાસ થઈ મેરિટ સાથે તમારે નવોદય ફતેહ કરવાનું, આના માટે હું તમને એક હજાર એક ટકા તમને ગેરંટી આપું છું. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ કે બે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર ચૌદ પોઈન્ટ આઠસો સાડત્રીસ છે, તેમાંની એક સંખ્યા ચાર પોઈન્ટ જીરો એક છે, તો બીજી સંખ્યા કઈ હોઈ શકે? ઓપ્શન એ છે ત્રણ પોઈન્ટ સાત, ત્રણ પોઈન્ટ જીરો સાત, ત્રણ પોઈન્ટ જીરો જીરો સાત કે સાડત્રીસ. તમે દોસ્તો કમેન્ટમાં મને પ્રશ્ન એક નંબર કરીને એ બી સી ડી જે જવાબ આવતો હોય તમે મને જણાવી શકો છો. ખ્યાલ આવે કે મારા કેટલા શેરખાનો છે, મારા કેટલા બાદશાહ છે કે જે તૈયારી સારી રીતે કરી રહ્યા છે. ચલો ત્યારે ઝડપથી જઈએ. આ દાખલો હું તમને સમજાવી દઉં શું છે કે બે દશાંશ સંખ્યાનો આપણને શું કહ્યું છે, બે દશાંશ સંખ્યાનો બે દશાંશ સંખ્યાઓનો શું કહ્યું છે તો ગુણાકાર. બે દશાંશ સંખ્યાનો શું ગુણાકાર કેટલો છે? ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ છે, બરાબર. હવે આપણે શોધી લઈએ કે ભાઈ પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, બે સંખ્યા છે, બે સંખ્યાઓનો ગુણાકાર છે ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ છે. આપણને એક સંખ્યા આપેલી છે ચાર પોઈન્ટ જીરો એક, એટલે પહેલી સંખ્યા છે ચાર પોઈન્ટ જીરો એક. આપણે બીજી સંખ્યા શોધીએ. બીજી સંખ્યા બરાબર ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ. હવે બીજી સંખ્યા આ બાજુ ગુણાકાર છે એટલે ડાય મારીશું, ડાય મારીશું તો સીધા પડીશું નીચે. તો ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ નીચે પડીશું સીધા આપણે, એટલે ચાર પોઈન્ટ જીરો એક. હવે આવું છે એટલે આપણે પોઈન્ટ પહેલા દૂર કરી દઈએ દોસ્તો. તો ઉપર આપણે લખીએ ચૌદ હજાર આઠસો ને સાડત્રીસ, તો નીચે પોઈન્ટ દૂર કરવા માટે નીચે લખીએ ચારસો ને એક. તો અહીંયા પોઈન્ટ કેટલા દૂર કર્યા? એક, બે, ત્રણ, એટલે ગુણ્યા આપણે ત્રણ મીંડા ચડાવીશું. અહીંયા દોસ્તો બે પોઈન્ટ દૂર કર્યા એટલે ઉપર આપણે બે મીંડા ચડાવીશું. બે શૂન્ય ગઈ, બે શૂન્ય ગઈ. હવે ઉપર વધ્યું ચૌદ હજાર આઠસો સાડત્રીસ અને નીચે વધ્યું ચારસો એક ગુણ્યા દસ. તો આપણે પહેલા ચૌદ હજાર આઠસો સાડત્રીસ છે આપણા ચૌદ હજાર આઠસો ને સાડત્રીસ, એના આપણે ચારસો ને એક વડે આપણે ભાગી લઈએ. તો ચારસો ને એક વડે આપણે ભાગીએ તો ત્રણ, જોઈ લો દોસ્તો, ત્રણ ચારસો ને આડ અને આપણે કરીશું તો ચાર ત્રણ એક એટલે બાર જીરો ત્રણ આવશે, એક હજાર બસો ત્રણ. એને આપણે અહીંયાથી શૂન્ય આઠ ના આઠ, ચારમાંથી બે હજાર બે, શૂન્ય, નીચે આવ્યા સાત. હવે આપણે અહીંયા કરીશું સાત વડે, સાત એકા સાત વડે આપણે ગુણાકાર કરીશું એટલે અઠ્યાવીસ જીરો સાત. તો ઉપર આવ્યું સાડત્રીસ અને નીચે છે આપણા જોડે હજુ કેટલા વધ્યા છે? આ દસ વધ્યા છે. તો જવાબ આવશે પોઈન્ટ એક મીંડું છે એટલે એક પોઈન્ટ છોડી છે આપણે ત્રણ પોઈન્ટ સાત. તો જવાબ આવશે એ ત્રણ પોઈન્ટ સાત. ચલો દાખલા નંબર બે જોઈએ. જે પણ મિત્રોએ ત્રણ પોઈન્ટ સાત લખ્યું એમને ખૂબ ખૂબ અભિનંદન. દાખલા નંબર બે જોઈએ દોસ્તો, શું કહે છે? જ્યારે ભાજ્ય પાંત્રીસ પોઈન્ટ છસો ચોવીસ માઇનસ છવ્વીસ પોઈન્ટ પાંચસો દસ ને ચૌદ થી ભાગવામાં આવે તો ભાગફળ કેટલું હશે? છ પોઈન્ટ એકાવન, zero zero point zero point zero છસો એકાવન, જીરો પોઈન્ટ છસો એકાવન ને પાસઠ પોઈન્ટ એક. બે હજાર તેરમાં પૂછાયેલો મોસ્ટ ટાઈમ દાખલો છે. આપણે જોઈ લઈએ, પહેલા બાદબાકી કરી દઈએ. પાંત્રીસ પોઈન્ટ, જે પણ મિત્રોને જે જવાબ આવડતો હોય વિડીયોને સ્ટોપ કરીને તમે મને કમેન્ટમાં જવાબ જણાવી શકો છો. આપણે બાદબાકી કરીએ છવ્વીસ પોઈન્ટ પાંચસો ને દસ. શું બાદબાકી આપણને કરવાની કઈ છે? ચાર બે માંથી એક બે જાય, છ માંથી પાંચ જાય તો એક, પંદરમાંથી છ જાય તો નવ, ત્રણના કાપીને ઉપર બે, એટલે જી નવ પોઈન્ટ એકસો ને ચૌદ આવ્યું. હવે આપણે આને ચૌદ વડે ભાગવાના છે, તો નવ પોઈન્ટ આપણે આને ભાગી નાખીએ. નવ પોઈન્ટ એકસો ને ચૌદ ભાગ્યા ચૌદ. આપણે ઈઝી કરવા માટે આપણે આને નવ હજાર એકસો ને ચૌદ ને આપણે ચૌદ વડે ભાગી નાખીએ. તો આપણે ભાગીશું તો ચૌદ છંગ ચૌદ છંગ ચોર્યાસી, નીચે વધીશે સાત, એક લાવીશું આપણે નીચે, ચૌદ પંચા સિત્તેર, નીચે વધે એક અને ચૌદ એકા ચૌદ. હવે છસો ને એકાવન આયા, અહીં ત્રણ પોઈન્ટ છે એટલે એક બે ત્રણ પોઈન્ટ જીરો જીરો પોઈન્ટ છસો ને એકાવન, એટલે કે બી જવાબ આવશે દોસ્તો. જે પણ મિત્રો બી જવાબ સિલેક્ટ કર્યો તો એમને ખૂબ ખૂબ અભિનંદન. પ્રશ્ન નંબર ત્રણ લઈએ. પાંચ પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ જીરો પાંચ, પાંચ પોઈન્ટ જીરો જીરો પાંચ તથા પંચાવન પોઈન્ટ પંચાવન પંચાવનનો સરવાળો કરો. તો આવો દાખલો કરો ત્યારે દોસ્તો ખાસ વસ્તુ યાદ રાખવાની, એકોતેર પોઈન્ટ અગિયાર પચાસ, સિત્તેર પોઈન્ટ પંચાવન પંચાવન, એકોતેર પોઈન્ટ અગિયાર કે એકોતેર પોઈન્ટ અગિયાર જીરો પાંચ, ચાર ઓપ્શનમાંથી કયો જવાબ આવે? બે હજાર ચૌદમાં પૂછાયેલો છે. પોઈન્ટની નીચે પોઈન્ટ આવો જોઈએ. પાંચ પોઈન્ટ પાંચ, પછી જુઓ પાંચ પોઈન્ટ જીરો પાંચ વત્તા પછી વત્તા પાંચ પોઈન્ટ જીરો જીરો પાંચ વત્તા પંચાવન પોઈન્ટ પંચાવન પંચાવન. હવે જ્યાં જ્યાં કશું નથી ત્યાં આપણે જીરો મૂકતા જઈશું. અહીંયા ત્રણ જીરો આવશે, અહીંયા બધાની આગળ જીરો આપણે લખીએ. હવે સરવાળો કરો, આપણે નીચે પડશે પાંચ, પાંચ ને પાંચ દસની શૂન્ય વધી પડી એક, પાંચ ને પાંચ દસ ને એક અગિયાર નો એકડો વધી પડી એક, પાંચ ને પાંચ દસ ને અગિયાર નો એકડો વધી પડી એક, પાંચ ચોક વીસ, વીસ ને એક અહીં પોઈન્ટ કરી દઈશું, વીસ ને એક એકવીસ નો એકડો, સોરી પાંચ ને ચોક વીસ, વીસ ને એક એકવીસ નો એકડો વધી પડી બે, પાંચ ને બે સાત, એટલે જવાબ આવ્યો એકોતેર પોઈન્ટ અગિયાર જીરો પાંચ. તો એકોતેર પોઈન્ટ અગિયાર જીરો પાંચ, તો જવાબ છે આપણો ડી, એકોતેર પોઈન્ટ અગિયાર જીરો પાંચ. ચલો આપણે જઈએ આગળના દાખલા તરફ, પ્રશ્ન નંબર ચાર તરફ. પાંચ પૈસાને રૂપિયામાં લખતા તો આપણને ખબર છે કે એક રૂપિયો બરાબર સો પૈસા, તો પાંચ પૈસા બરાબર આપણે એને રૂપિયામાં લખીએ તો આપણે એને સો પૈસા વડે ભાગવા પડે. તો અહીંયા નીચે બે મીંડા છે તો બે પોઈન્ટ પછી આપણે મૂકી શકીએ તો જીરો પોઈન્ટ જીરો પાંચ. તો જવાબ આવશે ડી જીરો પોઈન્ટ જીરો પાંચ. બી ક્યાં ગયો? હા, આવી રહ્યો જીરો પોઈન્ટ જીરો પાંચ. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. બે દશાંશ સંખ્યાનો સરવાળો એકસો અડસઠ પોઈન્ટ પચીસ છે. શું કે છે? બે દશાંશ સંખ્યાઓનો બે દશાંશ સંખ્યાઓનો સરવાળો કેટલો છે?
એકસો ને સડસઠ પોઈન્ટ પચીસ. જો એક સંખ્યા બીજી સંખ્યાથી અઢાર પોઈન્ટ પચાસ મોટી હોય તો ધારો કે આપણે ધારીએ કે એક સંખ્યા એક્સ છે, આ છે એક સંખ્યા, બરાબર? અને બીજી સંખ્યા આપણે ધારીએ, બીજી સંખ્યા એ કેટલી વધારે છે? અઢાર પોઈન્ટ પચાસ, એટલે બીજી સંખ્યા એક્સ વત્તા અઢાર પોઈન્ટ પચાસ છે. હવે આ બંનેનો સરવાળો આપણે કરવાનો છે, તો એક્સ વત્તા એક્સ વત્તા અઢાર પોઈન્ટ પચાસ બરાબર કેટલા છે? એકસો ને સડસઠ પોઈન્ટ પચીસ. હવે ટુ એક્સ બરાબર આ બાજુ કૂદકો મારીશું તો આ બાજુ માઇનસ થઈ જશે, માઇનસ અઢાર પોઈન્ટ પચાસ. એકસો સડસઠ પોઈન્ટ પચીસ માંથી અઢાર પોઈન્ટ પચાસ બાદ કરીશું આપણે તો જવાબ આવશે એકસો અડતાલીસ પોઈન્ટ પંચોતેર. આ એક્સ ને એકલા કરીશું તો એકસો અડતાલીસ પોઈન્ટ પંચોતેર બે ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવશે, તો એક્સ બરાબર કેટલો આવ્યો? એક્સ બરાબર આવ્યો ચુંબોતેર પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. આ એક સંખ્યા આવી દોસ્તો. હવે મોટી સંખ્યા કઈ છે? આ નાની સંખ્યા આવી. મોટી સંખ્યામાં આપણે એની અંદર કેટલા ઉમેરવાના છે? અઢાર પોઈન્ટ પચાસ. ચુંબોતેર પોઈન્ટ ત્રણસો ને પંચોતેર વત્તા અઢાર પોઈન્ટ પચાસ, તો પાંચ સાત પાંચ ત્રણ આઠ, આઠ ને ચાર બાર નો બગડો, વધી પડી એક, સાત ને એક, એટલે બાણું પોઈન્ટ આઠસો પંચોતેર. ક્યાં છે જવાબ આવ્યો? એ બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર. ચલો આગળ જોઈએ દાખલા નંબર છ. મસ્ત દાખલો છે દોસ્તો, કશું કરવાનું નથી. જીરો પોઈન્ટ જીરો ચાર અપોન જીરો પોઈન્ટ જીરો ચાર વત્તા જીરો પોઈન્ટ જીરો ચાર ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર બરાબર કેટલા? બે હજાર પંદરમાં પૂછાયેલો દાખલો છે. દસ પોઈન્ટ એક, એક પોઈન્ટ દસ, એક પોઈન્ટ જીરો એક કે દસ પોઈન્ટ જીરો એક. આપણે પહેલા રકમ લખી નાખીએ. જીરો પોઈન્ટ જીરો ચાર છેદમાં જીરો પોઈન્ટ જીરો ચાર વત્તા, સોરી જીરો પોઈન્ટ ચાર છે, આપણે એને કાઢી નાખીશું, ફરી એ લખીશું જીરો પોઈન્ટ ચાર છેદમાં જીરો પોઈન્ટ જીરો ચાર. ઉતાવળમાં જો એક પણ ભૂલ થઈ તો આખો દાખલો ભલે તમને આવડતો હશે પણ તમારો દાખલો કેવો થઈ જશે? ખોટો. હવે આપણે પોઈન્ટ દૂર કરીએ, ઉપર ચાર લખીએ, નીચે ચાર લખીએ. ઉપર જો એક જ પોઈન્ટ છે એટલે દસ લખીશું, નીચે એક બે પોઈન્ટ છે એટલે ઉપર સો લખીશું, વત્તા, કારણ કે છેદનો છેદ અંશ બની જાય. ઉપર ચાર લખીએ, નીચે ચાર લખીએ, નીચે લખીશું સો અને ઉપર લખીશું દસ. હવે આપણે એક શૂન્ય ગઈ, એક શૂન્ય ગઈ, ચાર ગયા, ચાર ગયા, અહીંયા પણ ચાર ચાર ઉડી જશે, અહીંયા પણ શૂન્ય શૂન્ય ઉડી જશે. અહીંયા દસ છેદમાં એક વત્તા એક છેદમાં દસ આવ્યો. અહીંયા આપણે લસા લઈશું તો આપણો લસા કેટલો આવશે? લસા આવશે દસ. આપણે ચોકડી ગુણાકાર કરી નાખીએ એટલે દસ ગુણ્યા દસ છેદમાં એક ગુણ્યા દસ વત્તા એક ગુણ્યા એક છેદમાં દસ ગુણ્યા એક. આ લસા લીધો મેં દસ, એટલે ઉપર આવ્યું દાય દાય સો છેદમાં દસ વત્તા એક છેદમાં દસ. હવે છેદ સરખો થઈ ગયો એટલે સો વત્તા એક છેદમાં આપણે એક જ વખત લખીશું એટલે એકસો ને એક છેદમાં સો, નીચે બે મીંડા છે એટલે બે પોઈન્ટ પછી આપણે પોઈન્ટ મૂકીશું એટલે એક પોઈન્ટ જીરો એક, તો એક પોઈન્ટ જીરો એક એટલે સી જવાબ આવશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર સાત તરફ. જો બસો ઇઠ્યોતેર પોઈન્ટ દસ ભાગ્યા તેર પોઈન્ટ પાંચ બરાબર વીસ પોઈન્ટ છ હોય તો બસ બે હજાર સાત સત્યાવીસ હજાર આઠસો દસ ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ બરાબર કેટલા? બે હજાર પંદરમાં પૂછાયેલો દાખલો છે. બસો છ પોઈન્ટ જીરો, બે હજાર સાહીઠ પોઈન્ટ જીરો, બે પોઈન્ટ જીરો છ કે વીસ હજાર છસો. તો આમાં કશું જ નથી કરવાનું. આપણને શું કહે છે? બસો ઇઠ્યોતેર પોઈન્ટ દસ ભાગ્યા તેર પોઈન્ટ પાંચ છે, બરાબર? એનો જવાબ કેટલો છે? વીસ પોઈન્ટ છ. તો આપણે સત્યાવીસ હજાર આઠસો ને દસ ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ કરવાના છે. તો આપણે કરીએ સત્યાવીસ હજાર આઠસો દસ ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ. તો અહીંયા નીચે શૂન્ય છે, અરે પોઈન્ટ છે તો સત્યાવીસ હજાર આઠસો દસ ગુણ્યા નીચે બે પોઈન્ટ હટાવીશું એટલે એકસો ને પાંત્રીસ આવશે, બરાબર. તો હવે આપણે એકસો પાંચ, બરાબર. તો હવે જુઓ સત્યાવીસ હજાર આઠસો ને બસો દસ કરીશું, સો આવશે. હવે જવાબ આને તમે કરશો એટલે એકસો પાંત્રીસ ને આપણે કરીશું તો બસો ને છ જવાબ આવશે. તો ઉપર બસો છ ગુણ્યા સો આવ્યો એટલે જવાબ આવશે વીસ હજાર છસો. તો વીસ હજાર છસો એટલે ડી જવાબ આવશે. ચલો દાખલા નંબર આઠ જોઈએ. એક દૂત્યાંશ વત્તા ત્રણ આઠમાંશ વત્તા સાત સોલાંશનું સમતુલ્ય કેટલું થાય? તેર પોઈન્ટ એકસો પચીસ, જીરો પોઈન્ટ અઠ્ઠાવન એકસો પચીસ, જીરો પોઈન્ટ એકાવન આઠસો પંચોતેર, એક પોઈન્ટ એકત્રીસ પચીસ. આપણે એક દૂત્યાંશ વત્તા ત્રણ આઠમાંશ વત્તા સાત સોલાંશ છે, આનો આપણે લસા લઈશું તો લસા આવશે સોળ લસા આવશે, બધાને ભાગી શકીએ છીએ એટલે દરેકના નીચે સોળ આવવા જોઈએ. તો અહીં બે આઠ દુ સોળ કરીએ તો નીચે સોળ કરવા માટે આઠ વડે ગુણવા પડે, તો ઉપર પણ આઠ વડે ગુણવા પડે. અહીં નીચે સોળ વડે બે, નીચે સોળ કરવા માટે બે વડે ગુણવા પડે તો ત્રણ દુ છ થશે, વત્તા અહીંયા તો સોળ કશું કરવું પડશે નહીં, બધાના છેદમાં સોળ થઈ ગયા એટલે આઠ વત્તા છ વત્તા સાત છેદમાં સોળ. સરવાળો કરીશું આપણે તો એકવીસ છેદમાં સોળ, એકવીસ છેદમાં સોળનો આપણે ભાગાકાર કરીશું, એકવીસ ને સોળ વડે ભાગીશું તો એક પોઈન્ટ એકત્રીસ ત્રણ હજાર એકસો ને પચીસ જવાબ આવશે, એક હજાર ત્રણસો ને ડી જવાબ આવશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર નવ જોઈએ આપણે. એકસો ચુમ્બાલીસ પોઈન્ટ એકસો ચુમ્બાલીસ ને બાર થી ભાગવામાં આવે તો ભાગફળ ખાલી જગ્યા મળે છે. જો એકસો ચુમ્બાલીસ એકસો ચુમ્બાલીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસ આપણને ખબર છે કે બાર નો વર્ગ કેટલો થાય, એકસો ને તમને વર્ગ આવડવા જોઈએ તો અહીંયા બાર પોઈન્ટ બાર, તો બાર પોઈન્ટ બાર જવાબ આવે. આમાં કશા આપણે કરવાનું નથી. બાર પોઈન્ટ બાર તમે આને બાર વડે ભાગો તો આ ઈઝી કયું બાર, પણ અહીંયા જયારે આપણે પોઈન્ટ છે ને પોઈન્ટ નીચે એક ઉતારીશું, જો તમને એનો દાખલો ગણી બતાવું, એકસો ચુમ્બાલીસ પોઈન્ટ એકસો ને ચુમ્બાલીસ ભાગ્યા બાર, તો બાર એકા બાર, નીચે બે વધ્યા તો બાર દુ ચોવીસ, નીચે એક ઉતાર્યો, અહીં પોઈન્ટ છે એટલે અહીં પોઈન્ટ મૂકીશું પણ શૂન્ય મૂકીશું. હવે સેમ વસ્તુ એટલે બાર પોઈન્ટ જીરો બાર જવાબ આવશે, તો બાર પોઈન્ટ જીરો બાર બરાબર એટલે કે બી જવાબ આવશે. ચલો આજનો છેલ્લો એટલે કે દસમો દાખલો નંબર એક હજાર બાર હજાર બસો છોતેર ભાગ્યા એક પોઈન્ટ પંચાવન બરાબર સાત હજાર નવસો વીસ હોય તો બાર હજાર બસો સત્યાવીસ પોઈન્ટ છ બરાબર. આ દાખલો છે દોસ્તો, ગભરાવાની જરૂર નથી. પહેલા આપણે જોઈ લઈએ શું કહેવા છે. છોતેર ભાગ્યા એક પોઈન્ટ પંચાવન બરાબર સાત હજાર નવસો વીસ આપેલા છે, તો આપણે બાર સત્યાવીસ પોઈન્ટ છ ભાગ્યા સાત હજાર નવસો વીસ ની આપણે કિંમત શોધવાની છે. તો જો આમાં શું કરવાનું, આપણે આને ઈઝી કરી દઈએ. સત્યાવીસ છેદમાં સો સાત હજાર નવસો વીસ, અહીંયા પોઈન્ટ હટાવે એટલે નીચે દસ મૂકીશું આપણે, એટલે નીચે દસ મૂકીશું બરાબર. તો હવે આને આપણે ભાગાકાર કરીશું, સાતસો બાણું વડે ભાગીશું તો પંદર પોઈન્ટ પાંચ એક પંદર પોઈન્ટ પાંચ જવાબ આવશે અને નીચે વધશે સો, એટલે જીરો પોઈન્ટ એકસો પંચાવન જવાબ આવશે. જીરો પોઈન્ટ એકસો પંચાવન એટલે કે સી જવાબ આવશે. દોસ્તો, આજનો આ વિડીયોમાં આપણે દસ પ્રશ્નોની ચર્ચા કરી છે. કમેન્ટમાં દોસ્તો તમને વીડિયો કેવો લાગ્યો, દસમાંથી તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા સૌ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.